શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે જાણવાના છીએ તારીખ સાત સપ્ટેમ્બર બે હજાર પચીસ ભાદરવા માસની પૂર્ણિમાના દિવસે લાગતું ચંદ્રગ્રહણ વિશે શું કરવું, શું ન કરવું, કયા સ્થળે દેખાવાનું છે અને શું ધ્યાનમાં રાખવું તે સર્વે કાંઈ જાણીશું. જો આપના વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. મિત્રો, ભાદરવા માસની પૂર્ણિમાથી શ્રાદ્ધ પક્ષ શરૂ થાય છે અને આ પૂર્ણિમાના દિવસે ચંદ્રગ્રહણ થવા જઈ રહ્યું છે, જે ભારતમાં દેખાવાનું છે. ચંદ્રગ્રહણ હંમેશા પૂર્ણિમાના દિવસે થાય છે અને સૂર્યગ્રહણ અમાવસ્યાના દિવસે, અને આ ભાદરવા માસમાં બંને થવા જઈ રહ્યા છે. એટલે કે પૂર્ણિમાના દિવસે ચંદ્રગ્રહણ અને ભાદરવી અમાવસ્યાના દિવસે સૂર્યગ્રહણ થવા જઈ રહ્યું છે. આ પૂર્ણિમાના દિવસે જે ચંદ્રગ્રહણ થવા જઈ રહ્યું છે તે ભારતમાં દેખાવાનું છે, એટલે પાળવાનું છે. પૂજા અર્ચના બંધ થશે, ઘરમાં મંદિરના કપાટ બંધ રહેશે અને મંદિરોમાં પણ દર્શન બંધ રહેશે. આ ચંદ્રગ્રહણ સાત સપ્ટેમ્બર બે હજાર પચીસના દિવસે રાત્રિએ લગભગ નવને સત્તાવન મિનિટે શરૂ થશે, જેનો મધ્ય છે અગિયારને એકતાલીસ મિનિટે અને મોક્ષ છે રાત્રિના એકને સિત્યાવીસ મિનિટે. આ ચંદ્રગ્રહણમાં નવ કલાક પહેલાં સૂતક લાગે છે, એટલા માટે દિવસના બારને સત્તાવન મિનિટથી સૂતક લાગશે, જે રાત્રિના એકને સિત્યાવીસ મિનિટે ચંદ્રગ્રહણ પૂર્ણ થાય છે ત્યારે સૂતક પણ પૂર્ણ થશે. રાત્રિનો સમય છે એટલે સ્નાન તો કરી શકીશું નહીં, પરંતુ વહેલી સવારે ઉઠીને આઠ સપ્ટેમ્બર બે હજાર પચીસના દિવસે પૂજાપાઠ થઈ શકશે. આ ચંદ્રગ્રહણ પશ્ચિમી પ્રશાંત મહાસાગર, ઓસ્ટ્રેલિયા, એશિયા, હિન્દ મહાસાગર, યુરોપ, પૂર્વી એટલાન્ટિકા મહાસાગર આદિમાં જોવા મળશે. ભારતમાં પણ આ ચંદ્રગ્રહણ અમુક અમુક વિસ્તારમાં જોવા મળશે, જેમાં દિલ્હી, મુંબઈ, કલકત્તા, ચેન્નઈ, લખનઉ, બેંગલુર અને ગોવામાં ચંદ્રગ્રહણ જોવા મળશે. આ ચંદ્રગ્રહણ દરમિયાન ચંદ્રનો રંગ લાલ જેવો દેખાશે. કહેવાય છે કે રાહુ ચંદ્રને ગ્રસે છે ત્યારે ચંદ્રગ્રહણ થાય છે. જો કે આ એક ભૌગોલીય ઘટના છે, માટે ગ્રહોની ચાલ પ્રમાણે જોઈએ તો આકાશમાં આ ફેરફાર થતા જ રહે છે. જો આપણી પાસે ડાભ ઘાસ ન હોય તો તુલસી પત્ર પણ જલમાં અને ભોજનમાં પધરાવી શકાય છે, જેથી સૂતકની અસર ન થાય. ખાનપાનમાં ધ્યાન રાખવું જોઈએ. ગર્ભવતી મહિલાઓ પણ ધ્યાન રાખે ખાવા પીવામાં અને જે ધારદાર વસ્તુ હોય તેનો સ્પર્શ ન કરે. ભગવાનની પૂજા અર્ચના મનથી કરાય છે.
આ ચંદ્રગ્રહણ શનિની કુંભ રાશિમાં થવા જઈ રહ્યું છે અને સતભિષા નક્ષત્રમાં. ગ્રહણનો પ્રારંભ થાય ત્યારે સ્નાન કરાય છે અને ગ્રહણનો જ્યારે મોક્ષ થાય ત્યારે સ્નાન કરાય છે. તો રાત્રિના ચંદ્રગ્રહણ થવા જઈ રહ્યું છે તો આપણે પહેલાં સ્નાન કરી શકીએ છીએ, પરંતુ સવારે વહેલા ઉઠીને પછી સ્નાન કરીને જ બધી વસ્તુનો સ્પર્શ કરવો. એકવીસ સપ્ટેમ્બરે આંશિક સૂર્યગ્રહણ થવા જઈ રહ્યું છે, પરંતુ ભારતમાં દેખાવાનું નથી એટલે પાળવાનું નથી, પરંતુ આ ચંદ્રગ્રહણના દર્શન થાય છે એટલા માટે પાળવાનું રહેશે. આ ચંદ્રગ્રહણની અવધિ ચાર કલાક અને ચોવીસ મિનિટની રહેશે. આ સમય દરમિયાન જો ઈષ્ટદેવની આરાધના કરવામાં આવે તો હજાર ગણું પુણ્ય પ્રાપ્ત થાય છે એવું શાસ્ત્રમાં કહેવાનું છે. ગ્રહણ પૂર્ણ થાય પછી સવારે વહેલા ઉઠીને જો દાન પુણ્ય કરવામાં આવે તો પણ પુણ્યની પ્રાપ્તિ થાય છે. હજાર ગોદાનનું પુણ્ય પ્રાપ્ત થાય છે, સ્વર્ણના દાન બરાબર પુણ્ય પ્રાપ્ત થાય છે એવું આ ગ્રહણનું મહાત્મય છે. ધાર્મિક શાસ્ત્રોમાં ગ્રહણની કથા પણ કહેવામાં આવી છે. જ્યારે સમુદ્ર મંથન થયું ત્યારે તેમાંથી ચૌદ રત્ન પ્રાપ્ત થયા. તેમાંથી એક રત્ન અમૃત પણ હતું. તે અમૃતની વહેંચણી કરવા માટે ભગવાન શ્રી નારાયણે મોહિની અવતાર ધારણ કર્યો હતો અને દેવતાઓ અને અસુરોને અમૃતનું પાન કરાવતા હતા. ત્યારે ભગવાને દેવોને અમૃત પાન કરાવ્યું અને અસુરોને માત્ર જલ. જ્યારે એક અસુરને ખ્યાલ આવ્યો કે મોહિની રૂપ ધારણ કરનાર ભગવાન સ્વયં નારાયણ છે અને તેઓ છલ કરી રહ્યા છે, ત્યારે તે અસુર ચંદ્ર અને સૂર્યની વચ્ચે બેસી ગયો અને અમૃતનું પાન કરી લીધું. જ્યારે સૂર્ય અને ચંદ્રએ ભગવાનને ઇશારો કર્યો ત્યારે પ્રભુએ સુદર્શન ચક્રથી તે અસુરનું મસ્તક છેદી નાખ્યું. ધડ અને મસ્તક બંને અમૃતનું પાન કરી ચૂક્યા હતા એટલા માટે બંને જીવિત રહ્યા. જે સાત ગ્રહો હતા, રવિ, સોમ, મંગળ, બુધ, ગુરુ, શુક્ર અને શનિ, તેમાં બે ગ્રહ વધી ગયા, રાહુ અને કેતુ. ધડ કેતુ અને મસ્તક રાહુ બન્યા. આમ રાહુ અને કેતુની આ કથા શાસ્ત્રમાં પ્રચલિત છે. સમય સમયે સૂર્ય અને ચંદ્રને રાહુ ગ્રસિત કરતા રહે છે. અને વૈજ્ઞાનિક દ્રષ્ટિએ જોઈએ, જ્યારે પૃથ્વી સૂર્ય અને ચંદ્રની વચ્ચે આવે છે, સૂર્યનો જે પ્રકાશ ચંદ્ર સુધી પહોંચી શકતો નથી એટલે પૃથ્વીનો છાંયો ચંદ્ર ઉપર પડે છે, તેને ચંદ્રગ્રહણ કહેવાય છે. ગ્રહણ દરમિયાન ભગવાન મહાદેવનો માનસિક જપ કરવો ઉત્તમ છે. ચંદ્રમૌલેશ્વર ભગવાન મહાદેવ છે, જેથી મનની શુદ્ધતા રહે, તનની શુદ્ધતા રહે. આ ઉપરાંત ગાયને લીલું ઘાસ ખવડાવવું, કારણ કે શ્રાદ્ધ પણ આજથી જ શરૂ થાય છે, એટલા માટે સવારે શ્રાદ્ધ પૂર્ણિમાનું તો નખાશે અને બીજા દિવસે સ્નાન કરીને જ ઘરની સફાઈ કરીને પછી જ પિતૃ શ્રાદ્ધ તૈયાર કરવું જોઈએ અને શ્રાદ્ધ પિતૃઓને અર્પણ કરવું જોઈએ. આ રીતે નિયમ પાળવાનો રહેશે.
મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.